રાજકારણમાં જ્યારે જનતાની વાત સાંભળવામાં આવે ત્યારે જ સાચો વિકાસ થાય છે. આણંદમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા મહિનાઓથી બસોના રૂટને લઈ અને પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે, પરંતુ નાયબ મુખ્યમંત્રીની આણંદ મુલાકાતે આ સમસ્યાનો માત્ર ચોવીસ કલાકમાં અંત લાવી દીધો છે. ગઈકાલે જ્યારે સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય યોગેશ પટેલે નાયબ મુખ્યમંત્રી સમક્ષ વિદ્યાર્થીઓની રજૂઆત કરી, ત્યારે તેમણે સ્થળ પરથી જ માત્ર એક ફોન કરી અને ઉચ્ચ અધિકારીઓને સૂચના આપી હતી, જેનું પરિણામ આજે આપણી સામે છે. આણંદના નવા બસ સ્ટેન્ડ ખાતેથી આણંદ બોરસદ અને આણંદ ડાકોરની નવી ત્રણ બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય યોગેશભાઈ પટેલે લીલી ઝંડી આપી અને આ બસને રવાના કરી હતી. હવે વિદ્યાર્થીઓએ કલાકો સુધી બસ સ્ટેન્ડ પર બેસી રહેવું નહીં પડે કે ખાનગી વાહનોમાં મુસાફરી કરવી નહીં પડે. સરકારના આ ત્વરિત નિર્ણયથી વિદ્યાર્થી આલમમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. New Bharat News આ નિર્ણયને આવકારે છે અને આશા રાખે છે કે આવી જ ઝડપ અને જનહિતના કાર્યક્રમોમાં પણ અમને જોવા મળશે.